હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય ઇંગ્લિશ એટલે કે અંગ્રેજીનું દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ધોરણ છ વિષય છે અંગ્રેજી વાર્ષિક પરીક્ષા પેપર, કુલ ગુણ એંસી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એવી આશા રાખીએ કે બધા જ વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય, બરાબર? તો એમના માટે તમારે સંપૂર્ણ વિડીયો છે એ નિહાળવો પડશે, બરાબર? જેથી કરીને તમને ખ્યાલ આવી શકે. પ્રશ્ન એક, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો. જો મિત્રો, અનુલેખન એટલે તમારે જોઈ જોઈને લખવાનું છે, તો બેઠા પાંચ ગુણ મળે. There was a beautiful lake in a forest. Four friends, a deer, a crow, a mouse and a turtle lived there. They met every day near the lake. As usual, they met one day, but the deer was missing. પ્રશ્ન બે, ફકરાનું વાંચન કરી અને તમારે પ્રશ્નોના જવાબ આપવા છે. એ પહેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હતી કે સર, સરસ મજાનું આવું સોલ્યુશન વાળું તમે પેપર અમને આપો ને. તો ભાઈ, પેપર સેટ આપણે બનાવેલો છે, જેમાં દરેક વિષયના એવરેજ પાંચ પાંચ જેટલા પેપરો છે અને એ પણ સોલ્યુશન સાથે અને સોલ્યુશન વગર પણ. એટલે તમારે પહેલા પ્રેક્ટિસ કરો, પછી સોલ્યુશન સાથે સરખાવી જુઓ, એટલે તમને ખ્યાલ આવી શકે. તો ધોરણ છ વાર્ષિક પરીક્ષાના પરિણામલક્ષી પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે, તેમ પ્રશ્નપત્રો ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે. વિદ્યાર્થી મિત્રો, આ બધું આપણે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે, બરાબર? જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, બધું જ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને મિત્રો આ પેપર સેટ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી પરીક્ષાના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી ગણિત જય સર, ગુજરાતી સરસ મજાનું સમજાવેલું છે, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન ઋત્વી મેડમ, બરાબર? તો બધા વિષયના પાઠવાઇઝ વિડીયો ફ્રીમાં જોઈ શકો. અને હા, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિની બુકની પીડીએફ પણ તમને ફ્રીમાં મળી જશે. ચાલો, પેરેગ્રાફ તમે વાંચી લો, અ સ્પેરો એન્ડ અ પેરોટ વાળો. Who were good friends? A sparrow and a parrot were good friends. Where did the parrot live? The parrot lived in a cage in Parul's house.
Find out the opposite word for sad. સેડનું વિરોધી happy. Did the sparrow share happiness with the parrot? Yes, the sparrow share happiness with the parrot. The sparrow lived in a cage. True or false? False. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, નીચે આપેલ વિગત પરથી પ્રશ્નના ઉત્તર લખો. જો teacher, students, work and responsibility and time, બરાબર? તો એના પરથી આપણે પ્રશ્ન પૂછ્યા છે અને જવાબ આપવાના છે. How many stall will be there in the science fair? તો there will be five stall in the science fair. Who will allot the stalls? તો Salman Khan and Niruben will allot the stall. When will you take tea and snacks? I will take tea and snack eleven A M to two P M. Who will guide Megha, Rohit and Daksha? તો Salman Khan and Niruben will guide Megha, Rohit and Daksha. Opposite word host, guest. ચલો, આપેલ વિધાન સામે વ્યવસાયકારનું નામ લખો. જો આ બી બહુ ઇઝીલી છે, પાંચ ગુણમાં. સ્કૂલ વોલ is broken, એટલે કે સ્કૂલની દિવાલ તૂટી ગઈ છે, તો કોણ કામ કરશે? કડિયો, mason. Can make furniture, carpenter. Shoes are pinching, cobbler. Can cut hair, barber. Can deliver letter, postman. એક સંવાદ ખાસ પૂછાય છે મિત્રો, આ તો બહુ ઇઝીલી છે, ડાયરેક્ટ નહીં લખી નાખવાનું, પહેલા સમજવાનું. જો Mafatlal, ah an egg, I am lucky, I am lucky. Chhaganlal, hello Mafatlal, where is there in your hand? તમારા હાથમાં શું છે? Mafatlal, an egg, it will make me me rich, મને ધનવાન બનાવશે. Chhaganlal, an egg will be make you rich, how come? Mafatlal, I shall not eat this egg, I shall put it in my pocket, it will be warm there, soon a chick will come out the come out of the egg. કૌંસમાં આપેલ શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. Vadgam is near Khambhat. The picture are on the wall. Mister Ahir was at Valsad yesterday. The fan is over my hand head. The birds are flying in the sky. ઉદાહરણ મુજબ કાવ્યને આગળ ધપાવો. I am jumping, I am jumping, look at me, can you jump as I do? Yes, I can, yes, I can. તો રનિંગ અને સ્લીપિંગ ઉપરથી બનાવવાનું છે. જો I am running, look at me, can you run as I do? Yes, I can, yes, I can. I am sleeping, look at me, can you sleep as I do? Yes, I can, yes, I can. ચલો, આપેલી વિગતને આધારે ખાલી જગ્યા પૂરો. તો મિત્રો એ first, second, third, fourth, fifth, બરાબર, આવું ખાસ પૂછાશે. Who was the fourth president? Shri V V Giri. Doctor S Rajendra Prasad was the second president. F A Ahmed was the fifth president. Five president are there in the list. Doctor Zakir Hussain was the president after Doctor S Radhakrishnan. આપેલ કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. જો action Parth, Prince, Alka, Yuvraj, Nikita. Okay, તો શું છે પેલું? Parth can paint but he can not speak Gujarati.
Alka can play kho-kho but she cannot paint. Prince can ride bicycle but he cannot play kho-kho. Yuvraj can speak Gujarati but he cannot play kho-kho. Nikita can ride bicycle but she cannot paint. Nikita can speak Gujarati but she cannot play kho-kho. યોગ્ય વિરામ ચિહ્ન મૂકી નીચેના વાક્ય લખો. જો, Avial become famous all over Kerala. જો મિત્રો, એ સ્મોલ છે કેરલા, તો પ્લસ સિટીનું નામ છે, તો શું આવશે? Capital. What is the name of the dish? તો વોટથી પ્રશ્ન છે, ડબલ્યુ એચ, તો પ્રશ્નાર્થ આવશે. It was Bhima, one of the Pandavas. તો it was Bhima, one of the Pandavas. Welcome my lord, welcome my lord, I am happy to see you here. The name of this dish is O V will avail. તો O V will avail. ચલો છે લાસ્ટ, યસ્ટરડે અને ટુમોરોમાં કન્વર્ટ કરવાનું. તો મિત્રો, ખબર પડી જાય, ભૂતકાળની ક્રિયા યસ્ટરડે, વર્તમાનની હોય વિલ વાળી તો ટુમોરોમાં. જો ઈડી લાગ્યું હોય પાછળ, પ્લેડ, વેન્ટ, તો ભૂતકાળ, બરાબર? પણ will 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 તો વર્તમાન કાળ. તો આ રીતે સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તો મિત્રો, ચોક્કસથી કમેન્ટ કરો તમને આ વીડિયો કેવો લાગ્યો. તો આવા દરેક વિષયના પાંચ પાંચ પેપર તમે કરી નાખો ને, એટલે તમને આરામથી મિત્રો નેવું ટકાથી પણ વધારે ટકાવારી ઇઝીલી આવી જાય. જો અમને કહેતા આ જ પૂછાય એવું નથી કહેતા અમે, બરોબર? પણ આ ટાઈપનું પૂછાય. રેડી? તો બધા મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર તમને શુભકામનાઓ પાઠવે છે. અને હા મિત્રો, જો તમારું પેપર લેવાઈ જાય ને, તો નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ આપણા અહીંના વોટ્સએપ નંબર છે, બરોબર? તો એમાં સરસ મજાની પીડીએફ બનાવીને કે ફોટા બનાવીને મોકલી દેજો. એટલે અમે છે ને એ અહીંયા ફ્રીમાં મૂકશું, આ એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકશું, બરોબર? હા હા ઓકે. અને અહીંથી પેડ કોર્સમાંથી પેપર પ્લાન લઈ લેજો વહેલી તકે. તો બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.